મહેસાણાના વિજાપુરમાંથી ઝડપાઈ નકલી પનીરની ફેક્ટરી. હિંમતનગર હાઈવે પર ડિવાઇન ફૂડ નામની કંપનીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા હતા અને ત્યાંથી છસો ઓગણપચાસ કિલો નકલી પનીરનો જથ્થો જપ્ત કર્યો છે. પામોલિન તેલ ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડનો એસિટિક એસિડમાંથી નકલી પનીર બનાવવામાં આવતું હોવાનો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ખુલાસો તપાસમાં કર્યો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે એક લાખ ઓગણત્રીસ હજારની કિંમતના નકલી પનીર, બત્રીસ લાખની વધુ કિંમતના પામોલિન તેલનો જથ્થો પણ જપ્ત કર્યો છે. વધુ તપાસ પણ હાથ ધરાઈ. મહેસાણાના વિજાપુરમાંથી ઝડપાઈ નકલી પનીરની ફેક્ટરી. હિંમતનગર હાઈવે પર ડિવાઇન ફૂડ નામની કંપનીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા હતા અને ત્યાંથી છસો ઓગણપચાસ કિલો નકલી પનીરનો જથ્થો જપ્ત કર્યો છે. પામોલિન તેલ ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડનો એસિટિક એસિડમાંથી નકલી પનીર બનાવવામાં આવતું હોવાનો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ખુલાસો તપાસમાં કર્યો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે એક લાખ ઓગણત્રીસ હજારની કિંમતના નકલી પનીર, બત્રીસ લાખની વધુ કિંમતના પામોલિન તેલનો જથ્થો પણ જપ્ત કર્યો છે. વધુ તપાસ પણ હાથ ધરાઈ.